મિત્રો, યુટ્યુબમાં થોડા સમય પહેલાં એક અપડેટ આવી છે કે તમે શોપિંગથી કમાણી કરી શકો છો. દરેક મિત્રોને ખબર છે. અને શોપિંગમાં એવું છે કે કોઈ પણ પ્રોડક્ટ તમારા વિડીયો નીચે લિંક મૂકો તો એની અંદર છે ને મિત્રો તમને કમિશન મળે. કોઈ પણ વ્યક્તિ ત્યાંથી ડાઉન મતલબ ઓર્ડર કરે છે, કોઈ પણ વ્યક્તિ કંઈ મંગાવે છે મતલબ ઓનલાઈન, તો એમાંથી જે પણ કમિશન મળે છે એ તમને મિત્રો યુટ્યુબની અંદર વિડીયો દ્વારા તમને મળે છે કે દરેક વિડીયોની અંદર તમે કોઈ પણ પ્રોડક્ટને શેર કરો ને એમાંથી તમને યુટ્યુબ દ્વારા કમાણી કરવામાં આવે છે. હવે આ પ્રોડક્ટ મિત્રો અને આ જે શોપિંગવાળું ઓપ્શન બધા લોકોને મિત્રો મળે છે કે નથી મળતા એ સંપૂર્ણ માહિતી તમારા માટે લઈને આવ્યો છું. મારા એક સબસ્ક્રાઈબ મિત્રએ કોમેન્ટ કરી હતી કે શોપિંગનું ઓપ્શન અમને એનેબલ થતું નથી, મતલબ ચાલુ થતું નથી. તો મિત્રો આપ જોઈ શકો છો શોપિંગનું ઓપ્શન મેં અહીંયા આપણી ટેકનિકલ જય ગોગાની અંદર ચાલુ કર્યું છે અને એની અંદર આ ટાઈપનું કંઈક ફીચર તમને જોવા મળશે કે અહીંયા જુઓ કોઈ પણ વ્યક્તિ અહીંયા જે પણ પ્રોડક્ટ તમે શેર કરી હોય, વેચાણ કેટલી થઈ છે, કુલ કેટલા પ્રોડક્ટ તમે ક્લિક કેટલા લોકોએ કર્યું છે અને એની જે અર્નિંગ છે એ તમને અહીંયા જોવા મળશે. આ ટાઈપનું ઓપ્શન છે, બરાબર. અને ક્યારે એની અર્નિંગ તમને મળે છે, કેટલું એનું જે અહીંયા જો બોનસ મળે છે એ બધું અહીંયા તમને લખેલું જોવા મળી રહેશે. પણ કહેવાનો મતલબ કે આ ઓપ્શન એનેબલ અમારે થતું નથી. તો મિત્રો અહીંયા તમને એક બીજી ચેનલ પણ તમને દેખાડી દઉં, જેથી મિત્રો તમને વિશ્વાસ આવે કે આ કઈ રીતે કામ કરે છે. તો ચલો આપણી પાસે એક આ બીજી ચેનલ છે. આપણે જે આ ચેનલની અંદર મેં ઓપ્શન ઉપર આ ક્લિક કર્યું છે ડોલરવાળા ઓપ્શન, તો અહીંયા ઓપ્શન શોપિંગનું તમને મિત્રો જોવા મળી જ રહ્યું છે, તમે ખુદ જોઈ શકો છો. તો આપણે એની ઉપર ક્લિક કરીએ છીએ. તો ક્લિક કર્યા પછી મિત્રો ડાયરેક્ટ તમને આ ઓપ્શન આવે છે, સ્ટોર કનેક્ટ કરો. પણ એની અંદર જે નવું ફીચર આવ્યું છે તમને આ ટાઈપના ફીચર મળે છે. પણ જે આપણી મેં પહેલાં તમને ફીચર દેખાડ્યું જે પ્રોડક્ટ શેર કરવાનું એ ઓપ્શન તમને નથી મળતું. મિત્રો ઘણા લોકોએ યુટ્યુબની અંદર વિડીયો બનાવ્યા હશે અને તમે દરેકના વિડીયો જોયા હશે, પણ મિત્રો ઘણા વિડીયોની અંદર છે ને પૂરી માહિતી પણ મિત્રો હોતી નથી કે આ ફીચર મિત્રો આપણે ચાલુ કરવું છે તો કઈ રીતે કરવાનું છે, એના માટે આપણે શું કરવાનું છે, એ ઘણી બધી પ્રોબ્લેમ મિત્રો હોય છે. પણ આજે મિત્રો તમને આ વિડીયોની અંદર છે ને લાઈવ પ્રૂફ સાથે માહિતી તમને સમજાવીશ અને તમે ખુદ તમારા યુટ્યુબની અંદર બધી માહિતી મિત્રો આ મેળવી શકો છો કે જે શોપિંગનું ફીચર છે આપણે ચાલુ કરવા માટે એના માટે શું કરવું પડે છે. બસ વિડીયોની અંદર મિત્રો ધ્યાન આપજો. ચેનલની અંદર નવા હોય તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. આજે પણ મિત્રો ખેતરની અંદર કામ વધારે ચાલુ છે, પાણી ચાલુ છે જીરામાં, તો આજે પણ ખેતરમાં તમે એરંડામાં જોઈ રહ્યા છો. આજે પણ વિડીયો અહીંયા બનાવવા ટાઈમ મળ્યો એટલે બેસી ગયો, કારણ કે એક બાજુ મશીન ચાલુ છે, કદાચ તમને અવાજ આવતો હોય તો. અહીંયા તમને આપણી સ્ક્રીન મેં ચાલુ કરેલી છે, જે અહીંયા જે એનું મોનોટાઈઝ જે પોલિસી છે શોપિંગની, તમારે ચાલુ કરવા માટે શું શું જરૂરી છે એ તમને કહી દઉં. તો સૌથી પહેલાં તો હું તમને અહીંયા સ્ક્રીનમાં નહીં દેખાડું, તમારે ખુદને તમારી યુટ્યુબની અંદર આપણે યુટ્યુબને ઓપન કરી લેવાની છે, તમારે કોઈ પણ યુટ્યુબ ચેનલને. પછી જે તમારો પ્રોફાઇલ ફોટો છે એની ઉપર તમારે ક્લિક કરી લેવાનું. ક્લિક કર્યા પછી મિત્રો તમને એક ઓપ્શન મળશે સૌથી નીચે સહાય અને પ્રતિસાદ, એની ઉપર તમારે ક્લિક કરી લેવાનું છે. તો જેવું તમે એની ઉપર ક્લિક કરશો ને એટલે તમને એક ઓપ્શન મળશે સર્ચ કરવાનું. તો અહીંયા ખાલી તમારે સર્ચ કરવાનું છે શોપિંગ. તો ચલો મિત્રો, આપણે શોપિંગ લખી લઈએ. તો અહીંયા મેં અહીંયા શોપિંગ સર્ચ કરી લીધું છે. હવે મિત્રો, આગળની સ્ક્રીન તમને નહીં દેખાડું, કદાચ યુટ્યુબ વિરોધ હોય તો આપણી ચેનલની અંદર પ્રોબ્લેમ આવે. પણ અહીંયા તમને ઓપ્શન મળશે 5 જોવાના. તો કઈ રીતે છે, એમાંથી અલગ અલગ ઓપ્શન છે, એમાંથી તમારે કયા ઓપ્શન ઉપર તમારે ક્લિક કરવાનું છે. તો મિત્રો, અહીંયા ત્રીજા નંબરનું એક ઓપ્શન તમને જોવા મળી રહ્યું છે, જે પ્રોડક્ટ શેર કરવાનું છે, શોપિંગનું ડબલ વખત લખેલું છે. તો આપણે એની ઉપર ક્લિક કરવાનું છે અને જેવું તમે એની ઉપર ક્લિક કરશો, જો જે શોપિંગનું ઓપ્શન છે, જે તમને કમાણી કરવાનું ઓપ્શન મળ્યું છે, કઈ રીતે ચાલુ કરવાનું છે ને એની અંદર તમે કઈ રીતે કમાણી કરો છો એની આખી ડિટેલ તમને અહીંયા જોવા મળશે. કારણ કે યુટ્યુબની અંદર તો તમને લાખો વિડીયો મળશે મિત્રો, પણ લાખો વિડીયોની અંદર જે સચ્ચાઈ છે ને એ મિત્રો અહીંયા તમને જોવા મળશે. કારણ કે હું તમને કદાચ બોલવામાં મારા ભૂલ થઈ જાય, પણ જે યુટ્યુબની અંદર જે એની પોલિસી છે એ ખોટી ના પડે. તમે સમજી ગયા હશો મિત્રો. અને આપણી ચેનલની અંદર મેં એવા વિડીયો બનાવ્યા છે કે આપણા દરેક સબસ્ક્રાઈબ મિત્રોને દરેક માહિતીની નોલેજ હોવી જોઈએ. તો અહીંયા થોડાક તમે ઉપર જશો ને એટલે તમને અહીંયા બધું માહિતી અહીંયા તમને ગુજરાતીમાં જોવા મળશે. તો અહીંયા ગુજરાતીમાં જે લખેલું છે ને એ હું તમને વાંચીને કહું છું. નિર્માતા માટે પાત્રતાની જરૂરિયાતો, મતલબ તો અહીંયા ખાસ કરીને સામેલ થવાના આમંત્રણ મેળવવા માટે તમારે નિર્માતા માટેની પાત્રતાને ઓછામાં ઓછી જરૂરિયાત પૂર્ણ કરવાની શક્ય આવશ્યકતા છે. જેમ કે મતલબ જે તમારે શોપિંગનું ઓપ્શન છે તમારે ફોનની અંદર ચાલુ નથી થતું, તમારી ચેનલ મોનોટાઈઝ છે પણ શોપિંગનું ઓપ્શન તમારામાં નથી થતું, તો ચાલુ કરવા માટે એની જે પોલિસી છે કઈ છે, એનો રૂલ્સ કયો છે. તો સૌથી પહેલાં તો મિત્રો, તમારી ચેનલ યુટ્યુબ પાર્ટનર એટલે કે મોનોટાઈઝ હોવી જોઈએ. બીજા નંબરમાં તમારી ચેનલમાં 10,000 કરતાં વધુ સબસ્ક્રાઈબ હોવા જોઈએ. હવે તમે મિત્રો સમજી ગયા હશો કે તમારી ચેનલની અંદર 10,000 સબસ્ક્રાઈબ હોય ને તો જ આ શોપિંગનું ઓપ્શન તમારા ફોનની અંદર એનેબલ એટલે કે તમે ચાલુ કરી શકો છો. ત્રીજા નંબરમાં જરૂરી છે કે તમારું યુનાઇટેડ સ્ટેટ અને ઇન્ડોનેશિયા, દક્ષિણ કોરિયાના અને થાઈલેન્ડમાં સ્થિતિ હોય. તમારી ચેનલમાં મ્યુઝિક ચેનલ નથી, આધારિત કલાકાર ચેનલ નથી અથવા મ્યુઝિક પાર્ટનર સાથે સંકળાયેલી નથી. મ્યુઝિક પાર્ટનરમાં મ્યુઝિક લેબલ, વિતરક અને પબ્લિશર અથવા વેવમાં સમાવેશ હોઈ શકે છે. તો આ ટાઈપનું મિત્રો ઓપ્શન તમને મળે છે. ને તે ચોથા નંબરમાં એ પણ છે કે તમારી ચેનલ ઓડિયન્સ સેટિંગ બાળકો માટે યોગ્ય ના હોવી જોઈએ. તો મિત્રો, તમે ખુદ સમજી ગયા છો અને યુટ્યુબની અંદર તમે કેટલા પણ મિત્રો વિડીયો તમે સર્ચ કરશો ને તો આ માહિતી તમને નહીં મળે. કારણ કે હું તમને એવું લાગતું હશે કે આ વિડીયોની અંદર રમેશભાઈ કદાચ ખોટું 100% બોલતા હશે, પણ તમે તમારી યુટ્યુબ ચેનલની અંદર જ તમારે ચેક કરવાનું છે કે આની અંદર જે મેં શબ્દો તમને કાંઈ જે પણ માહિતી એના વિશે આપી ખોટી છે કે સાચી છે, તમારે ખુદને નક્કી કરવાનું છે. મિત્રો, તમારી યુટ્યુબ ચેનલની અંદર જ તમને જે પણ અપડેટ હોય ને ત્યાંથી જોવા મળી રહેશે મિત્રો. ખાસ કરીને તો ત્યાં જઈને જ મિત્રો ચેક કરી લેવાનું. પણ હા, જે પણ અપડેટ હશે ને એ બાકી સચ્ચાઈની જ આપણે વિડીયો બનાવશું. ભલે લેટ આપણે 100% મિત્રો બનાવીએ છીએ, પણ એના કયા ફીચર કઈ રીતે મળે છે, કઈ રીતે એની જે અપડેટ છે, પોલિસી છે, એ ચેક કરીને જ મિત્રો આપણે વિડીયો બનાવીએ છીએ. કારણ કે યુટ્યુબની અંદર તમે ઘણા બધા વિડીયો 100% જોતા હશો, પણ આ ટાઈપની તમને માહિતી કોઈ પણ યુટ્યુબની અંદર મિત્રો તમને આપવામાં નહીં આવી હોય અને તમે ખુદ મિત્રો આ માહિતી ઘરે બેઠા ચેક કરી શકો છો. તો વિડીયો તમને કેવી લાગી કોમેન્ટ કરજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, ટેકનીકલ જય ગોગાને, જેની અંદર યુટ્યુબની રિલેટેડ દરેક માહિતી તમને છે ને મિત્રો ગુજરાતી ભાષાની અંદર મળી રહેશે. અને હું એક સામાન્ય માણસ તમારા રીતે આપણા જેટલા પણ સબસ્ક્રાઈબ મિત્રો છે એ આપણા એક સામાન્ય માણસો જ છે અને દરેકને માહિતી અને હેલ્પફુલ વિડીયો થાય ને એવા દરેક માહિતીના વિડીયો તમને ગુજરાતીમાં મળી રહેશે મિત્રો. તો આપણી આ ચેનલને ખાસ મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો, ટેકનીકલ જય ગોગાને.